ભરૂચના ઐતિહાસિક શુકલતીર્થ ખાતે દેવ દિવાળીની જાત્રાને લઈ ભરૂચ એસટી વિભાગ દ્વારા સોથી વધુ એક્સ્ટ્રા બસો દોડાવવામાં આવશે.
દિવાળીના તહેવારો બાદ ભરૂચ એસટી વિભાગ માટે ઐતિહાસિક શુકલતીર્થ દેવ દિવાળીની જાત્રા પણ ફરી એક્સ્ટ્રા આવક વધારવાનો અવસરને લઈને આવી છે. ભરૂચથી પંદર કિમી દૂર રહેલા શુકલતીર્થ ગામે સૈકાઓથી કાર્તિકેય એકાદશીથી દેવ દિવાળી સુધી ભરાતી પાંચ દિવસીય જાત્રા મેળાનો આરંભ થવા જઈ રહ્યો છે. શુકલતીર્થને પાંચ દિવસીય યાત્રા મેળાને લઈ વહીવટીતંત્ર દ્વારા પણ તૈયારીઓ શરૂ કરવામાં આવનાર છે. ત્યારે શુકલતીર્થ મેળાને લઈ ભરૂચ એસટી વિભાગ દ્વારા સિટી બસ ડેપો ખાતેથી સોથી વધુ એક્સ્ટ્રા બસોનું સંચાલન હાથ ધરવામાં આવ્યું છે. એસટી વિભાગ દ્વારા શુકલતીર્થ ખાતે પણ બસ સ્ટેન્ડ ઊભું કરી મુસાફરોને લાવવા લઈ જવાની વ્યવસ્થા પણ કરવામાં આવશે.
અ, શુક્લતીર્થ ખાતે દર વર્ષે પ- અ, પૂર્ણિમાનો મેળો ભરાય છે અને એસટી નિગમ અ, ભરૂચ વિભાગ દ્વારા એક્સ્ટ્રા બસોનું સંચાલન હાથ ધરવામાં આવે છે. તે મુજબ આ વર્ષે પણ અ, એક્સ્ટ્રા બસોનું સંચાલનનું આયોજન ભરૂચ વિભાગ તરફથી કરવામાં આવેલ છે. દર વર્ષમાં અ, મુસાફરો, શ્રદ્ધાળુઓની સંખ્યાને ધ્યાને લઈ ચાલુ વર્ષે પણ તે મુજબનું યોગ્ય આયોજન કરવામાં આવેલ છે. અ, દર વર્ષે મુસાફરો અને બસોની સંખ્યાઓને જોતા ગત વર્ષે પણ નેવુંથી વધુ બસો દ્વારા એક્સ્ટ્રા સંચાલન હાથ ધરી શ્રદ્ધાળુઓને અ, અ, શુક્લતીર્થ મેળા ખાતે મોકલવામાં આવેલ હતા. તે ધ્યાને લઈ ચાલુ વર્ષે સોથી વધુ બસોનું તારીખ ચાર, પાંચ અને છ દરમિયાન અ, એક્સ્ટ્રા બસોનું આયોજન હાથ ધરેલ છે.